દર્શક મિત્રો, હું નવીન મહેતા ન્યૂઝ ઓફ કચ્છમાં આપનું સ્વાગત કરું છું. જોઈએ આજના સમાચાર. દર્શક મિત્રો, અબડાસામાં શિકારની પ્રવૃત્તિ વધી ગઈ છે. હાલમાં અબડાસાના પાર ગામે થયેલ વન્ય પ્રાણીના શિકાર બાબતે વન વિભાગે એક વ્યક્તિની ધરપકડ કરી.
તારીખ ચોવીસ બે બે હજાર પચીસના રોજ અબડાસા તાલુકાના પાટ ગામના માલિકીના ખેતરમાં વન્યપ્રાણી સસલું જીવ એક તથા તેતર પક્ષી જીવ એકનો શિકાર ભજીર મામદ મીઠુ નામના ઈસમ રહે નરેડી, તાલુકો અબડાસા, જિલ્લો કચ્છવાળા દ્વારા શિકાર કરવામાં આવેલ, જેના અનુસંધાને naliya ઉત્તર રેન્જ ખાતે વાઇલ્ડ લાઇફ પ્રોટેક્શન એક્ટ ઓગણીસો બોતેરની વિવિધ કલમો હેઠળ ગુનો નોંધવામાં આવ્યો. જે અનુસંધાને kutch વન વર્તુળના વડા મુખ્ય વન સંરક્ષક શ્રી ડૉક્ટર સંદીપકુમાર અને kutch પશ્ચિમ વન વિભાગના નાયબ વન સંરક્ષક વાય એસ ઝાલાની સૂચનાથી તથા તેઓના માર્ગદર્શન હેઠળ રેન્જ ફોરેસ્ટ ઓફિસર naliya ઉત્તર રેન્જ એ એચ સોલંકી અને વનપાલ બી વી ચૌધરી તથા વનરક્ષક એમ બી બારૈયા તથા સમગ્ર રેન્જ સ્ટાફ તેમજ એસઓજી ભુજના એએસઆઈ જોરાવરસિંહ ગગુભા જાડેજા સાથે મળી પેટ્રોલિંગમાં હોય મળેલ સચોટ બાતમીના આધારે ભજીર મામદ મીઠુ નામના ઈસમને ઝડપી પાડી તપાસ કરતા તેની પાસેથી વન્ય પ્રાણી સસલું જીવ એક તથા તેતર પક્ષી જીવ એક શિકાર કરેલ મૃત હાલતમાં મળી આવેલ તથા તેની પાસેથી મળેલ કુહાડી નંગ બે, ચપ્પુ નંગ એક તથા નેટ જાળી સહિત તમામ મુદ્દામાલ કબજે લઈ ગુના કામની વધુ તપાસ હાથ ધરેલ છે. સદર ગુનામાં સંડોવાયેલ આરોપીઓની ઊંડાણપૂર્વક પૂછપરછની કામગીરી ચાલુ છે.
Of Kutch. Power by Opal Electronics, L G Best Shop, Vijaynagar Road Bhuj, Rambag Road Adipur.
Power by K C Jewellers, latest fashion ડિઝાઇનના ઓર્નામેન્ટ્સનો વિશ્વાસપાત્ર શોરૂમ, હોસ્પિટલ રોડ, bhuj.
દર્શક મિત્રો, આ હતા આજના સમાચાર. આવતીકાલે ફરીથી મળશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.